ગોગડા, તમને તમારી જિંદગીમાં કોઈ દી એવો દિવસ તમારે આવ્યો કે તમને પસ્તાવો બહુ છો કે આ કામ મેં ખોટું કર્યું એમ, હે ગોગડા? હા ગોગડી, મેં મારી જિંદગીમાં એક જ ભૂલ કરી છે, તારી હારે લગ્ન કર્યા ને ઈ દિવસનો મને બહુ પસ્તાવો થાય છે. ભડભડિયો તો બહુ હતો લગ્ન કરવાનો અને મને ફોન કરીને કહેતા હતા, ખબર છે હું 3 રાતથી સૂતો નથી, મને એટલો બધો હરખ છે. અને જાન લઈને આવ્યા હતા 3 ખટારા બાંધીને ફટાકડા નાન તે હરખ નહોતો હમાતો. અને એટલી બધી જાન લઈને આવ્યા ને મારા બાપને હોત ભૂખ દીધી હતી. અને હવે તમને ઈ દિવસનો પસ્તાવો થાય.
હેલા, એવું કહેવાય છે કે કંઈક પામવા માટે કંઈક ખોવું પડે.
હા બોલ. હા.
તો તમે મને પામવા માટે શું ખોયું?
મારા ઘરની સુખ શાંતિ.
તમે તો કાયમ આવું જ બોલતા હો.
આ તો શું બોલે પણ તું આઈ તાનનો નકરો કજિયો જ કરે હે.
હાલો બાયુ, ગુજરીમાં વેફરના બટેટા લેતી આવીએ, વેલ્યુ વઈ જાય નકર વાહે વચ્ચે ગીંગોણી. એ સોનલ ભાભી, બટેટા કોની પાસે લેવા જાશું આપણે? એ ઓલા બાબુ બટેટી પાસે. શીતલ ભાભી તો 17ના કિલો બટેટા લઈ આવ્યા, આપને 20ના તો જડશે ને. પણ તડકો બહુ છે અત્યારે. તડકો લાગતો હોય તો જોરિયા સામે 25 કિલો દુકાનેથી લઈ લ્યો, નકર મોહરિયું વારીને આવો વાહે વાહે.
હું તો કંટાળી તમારાથી, હું તો જઉં છું મારા ઘેર.
સારું, તું તાર જા તારા ઘેર, હું મંદિરે જઉં.
તમે ગમે તેટલી બાધાઓ રાખશો ને તોય હું પાછી નહીં આવવાની હવે.
શેની બાધા? હું તો બાધા પૂરી કરવા જઉં છું.
ચલો ને ક્યાંક ફરવા તો લઈ જાઓ.
અરે અત્યારે ક્યાંય ફરવા જવાનો મેળ ના આવે ભાઈ.
પહેલા મારા મમ્મીએ ના ફરવા દીધી કે પતિ જોડે ફરવા જજે, અને હવે તમે નહીં લઈ જતા.
અરે ભાઈ, મારી તાકાત નહીં, પૈસા વાળા જોડે પરણવું હતું ને, ફરવું હતું તો.
હા, પૈસાવાળા જોડે જ પરણવાનું હતું. તમારા જોડે પરણાઈ ને ત્યારે મને ખબર જ હતી કે આ ટુકડો ક્યાંય નહીં ફેરવી શકે.
તમને તો કઈ વસ્તુ લેવા જ ના મોકલાય.
ચમ?
તમને હવારમાં લીંબુ લેવા મોકલ્યા હતા ને?
હં.
આ તો ચેવા લઈને આવ્યો હો?
ચમ, શું થયું?
બધા ખાતા નીકળ્યા.
હલો.
લગ્નમાં કેમ ન આયા?
નથી આવવાનું લગ્નમાં એટલે નથી આવવાનું, કીધું ને તને.
કાં?
કાં એટલે આ કૂતરા ઘોડે કંકોત્રી નાખીને વિયાજ આવશો એમ તમને એમ દીધી હતી કંકોત્રી?
કાકા, એવું નથી, થોડુંક આગળ જવાનું હતું ને એટલે જલ્દી હતી, એટલે બીજાને હોપડાઈ દીધી હતી.
બે પગલે ને ઘેરે આવવું પડે.
હશે હવે.
બીજાને હપડાઈને વિયાજ આવશો તો કંકોત્રી એમ તમને એમ કંકોત્રી દીધી હતી?
ભૂલ થઈ ગઈ હવે.
તમે શું અમને કૂતરા જ માનતા હશો ને?
કાકા, કહેતા હોય તો પગે પડી જાવ, આમ જો બધું ભૂલી જાવ ને હવે.
પણ કાકાનું કંઈક માન હોય, કંઈક મર્યાદા હોય. આ કાલ હોય મારી વાતું થાય અહીંયા.
આ બધું લગ્નનું ટેન્શન હતું ને એટલે કાકા આવું થઈ ગયું, ભૂલી જવાનું.
એટલે ટેન્શન તો બધાને હોય, લગ્ન હોય એને ઘરે બધું ધ્યાન રાખવું પડે.
કાકા, જાવા દો ને ભલા માણસો, કહું તો ખરા, આવી જાવ ને હવે લગ્નમાં.
એટલું બધું ટેન્શન આવી ગયું તમારા કાકાને જ ભૂલી ગયા?
એટલે કાકા, નાખો ને કોથળી કૂવામાં હવે, હાલો હું તમને લેવા આવું છું.
ના એટલે ન વાઈન પહેલાના અવસરમાં તે મને હિંમત કર્યું હતું તોય હું મોઢું લઈને આવ્યો હતો બધા વચ્ચે. તું કઈ ઓછો નથી.